નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજના મોર્ડન યુગમાં પણ આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકો અંધશ્રદ્ધા પર વિશ્વાસ મૂકતા હોય છે. તેવો કિસ્સો છોટાઉદેપુરમાંથી સામે આવ્યો છે. ત્રણ દિવસ અગાઉ બીમારીથી મૃત પામેલા વ્યક્તિનો આત્મા લેવા માટે પરિવારજનો બળવાને સાથે રાખી વિધિ કરી આત્મા લેવા માટે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવે છે. અહીંના આદિવાસીઓ મોર્ડન યુગમાં પણ અંધશ્રદ્ધા પર વિશ્વાસ રાખતા હોય છે. તેનો તાજો કિસ્સો છોટાઉદેપુરના ખોડીવલી ગામેથી સામે આવ્યો છે. ત્રણ દિવસ અગાઉ છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે બીમાર વ્યક્તિ ધનજીભાઈ વેચલાભાઈ રાઠવાનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનો બીમાર વ્યક્તિનું મોત બાદ ત્રીજા દિવસે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે બળવાને લઈને મૃત વ્યક્તિનો આત્માને લેવા માટે પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર બળવા દ્વારા વિધિ કરી મૃત વ્યક્તિનો આત્માને લઈ જવામાં આવ્યા હોવાનો બળવાએ દાવો કર્યો હતો. મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા મુજબ આજે આ રીતે વિધિ કરવામાં આવી હતી. મરનારના આત્માને શાંતિ મળે તે માટે અમે આ વિધિ કરીએ છીએ તેમ તેઓએ જણાવ્યું હતું.
મોત થયેલું ખોડી વડલીનો, એ માછ લેવા આવેલા.
હા, એટલે શું થયું હતું?
એને એના મહારાજ લેવા આવેલો એમ.
એ તમે મહારાજ છો?
હો, બળવા છે, બળવો બળવો બળવો.
બળવા છે. એટલે તમે શું કરવા આવ્યા હતા?
એના જીવ લેવા આવેલા.
અચ્છા, તો લઈ લીધો?
લઈ લીધો.
અમારે રાઠવા ધનજીભાઈ વેચલાભાઈ રાઠવા, એને અમે બીમાર પડે દવાખાને લઈ ગયા અને ત્રણ દિવસ અમે દવાખાને રાખ્યા અને પછી મૃત્યુ થઈ ગઈ ત્યારે અમે ઘર લાયા, બરોબર. લાયા પછી અમારે જૂના રીત રિવાજ પ્રમાણે રાઠવા સમાજના જીવ લેવા ગયા બળવા ભુવા સાથે ઉદયપુર અગ્નિ સંસ્કાર કરીને. પછી આજે હવે ત્રીજું ચોખ્ખું કરીએ એને અમારા પરંપરા ઉદયપુર દવાખાને જીવ લે- આત્મા લેવા માટે અમારી જૂની પદ્ધતિ ચાલતી આવેલી પરંપરા રાઠવા સમાજની ચોખ્ખું કરીએ છીએ.
અમારે કાકા હતા એ બીમાર પડ્યા. હવે ધનજીભાઈ વેસલા એ બીમાર પડ્યા, એને અમે સરકારી હોસ્પિટલમાં અમે દાખલ કર્યા અને ત્યાં ત્રણ દિવસ રાખ્યા. પછી ત્રણ દિવસ થયા પછી એમનું મૃત્યુ થયું ત્યાં. પછી અમે ત્યાંથી લઈ આવ્યા ને લાવીને અમારી રીતે જે અગ્નિ સંસ્કાર કરવાનો એ અમારે રીત રિવાજ પ્રમાણે અમે ત્યાં અગ્નિ સંસ્કાર કર્યો, બરાબર. પછી અમે એમને જે અમારે ત્રીજું અમારે ચોખ્ખું કરીએ, જે ચોખ્ખું કરીએ એ અમારો રીત રિવાજ પ્રમાણે અમારે વર્ષોથી કરતા આવે છે દાદા, એ એ રીત પ્રમાણે અમારે બધું અમને સમાજમાં જે કંઈ કરવાનું છે એ વિધિ અમારે ચાલુ છે. અત્યારે અમે બધું જે કંઈ કરીએ છે એ પહેલેથી અમારે રાઠવા સમાજ પ્રમાણે જે ચાલે છે એ અમારું આ.
બધું પરંપરા ચાલે છે.
પરંપરા. તમે આજે દવાખાને પણ ગયા હતા?
આજે દવાખાને પણ ગયા હતા.
અને તારે?
અમે બળવો ભૂવો લઈને ગયા હતા. એ અમારે જે કંઈક આત્માને શાંતિ થાય એના માટે અમે જીવ લેવા ગયા હતા. હવે બળવો ભૂવો અમે અહીંયા ઘરે લાવીને એના જીવને અમે કંઈક આત્માને શાંતિ થાય એ રીતે અમે એ ભૂવો લાવીને એનું બધું આ વિધિ ચાલુ છે. હવે એ બળવો ભૂવો એને જોડે કોઈ મોબાઈલ કે એવું તેવું કશું છે નથી. હવે એ તો ઘરે જતા રહ્યા.
આ બાબતે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ કેવલ મોદીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અગાઉ પણ સ્ટાફને કહેવામાં આવ્યું છે કે અંધશ્રદ્ધા બાબતે અમે વિરોધ કરીએ છીએ, અંધશ્રદ્ધાનું અમે હૈયા પાલન કરવા દેતા નથી. જનરલ હોસ્પિટલમાં સિક્યુરિટીનો અભાવ, સ્ટાફના અભાવના કારણે ઘણીવાર આ લોકો આવી વિધિ કરતા હોય છે, જેને અમે રોકવાનો બને એટલો પ્રયાસ કરતા હોઈએ છીએ.
એકચ્યુઅલી આ જે અંધશ્રદ્ધાનું આજે આ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં જે આ કિસ્સો બન્યો છે તેના માટે તેને હું એ એ બાબતે કોઈ બી નોલેજ નથી ધરાવતો. મને હમણાં જ આ વસ્તુની ખબર પડી છે અને મેં મારા સ્ટાફને બી એ બાબતે ટકોર કરી છે કે ભવિષ્યમાં આવું કોઈ બી પાલન ના થાય. પહેલાં બી આવો એક કિસ્સો બન્યો હતો જ્યારે મેં રોક્યો હતો એ કિસ્સાને, કારણ કે એ લોકો એમ્બ્યુલન્સમાંથી આવી રીતે ભુવાને બોલાવ બોલાવ બોલાવીને કંઈ વિધિ કરવા માંગતા હતા, પણ મેં રોક્યું હતું ત્યારે બી મારે બોલાચાલી થઈ હતી. પણ આ છોટાઉદેપુર વિસ્તાર થોડો આદિવાસી વિસ્તારમાં અમુક વખતે પરિવારજનો અગ્રેસિવ થઈ જતા હોય છે, જેના કારણે અમે અમારે સિક્યુરિટીના અભાવને કારણે અમે અમે એમનું અમે એમ રોકી નથી શકતા ઘણીવાર. સદંતર એ વસ્તુ હું સમજુ છું, એ વસ્તુ ટોટલી ખોટી છે. અંધશ્રદ્ધાનું આપણે એકવીસમી સદીમાં આ રીતનું ના થવું જોઈએ કોઈ બી પાલન. અને અમુક વખતે જે દર્દીઓના પરિવારજનો જે જે રીતે બોલાચાલી કરવા માંડે છે અને સાથે સિક્યુરિટી સ્ટાફ ના હોવાથી અમારે ઘણીવાર અમે ચાહતા છતાં બી એ વસ્તુનું પાલન નથી થઈ શકતું અમારાથી, કારણ કે અમે ઓપીડીમાં હોઈએ અને એ ટાઈમમાં આવું કંઈ થાય તો કઈ રીતે અમારે એ રીતે મેનેજ કરવું સિક્યુરિટી સ્ટાફ વગર. અમે આ આના માટે આગળ બી સરકારને લખેલું છે કે અમને સિક્યુરિટી પ્રોવાઈડ કરો કે જેથી આ બધું જે અંધશ્રદ્ધાનું પાલન છે અમે ઘણા અંશે રોકી શકીએ. અને અમે અપીલ બી દર્દીઓને કરતા હોઈએ છીએ કે આવી રીતે આવી કોઈ બી વસ્તુમાં માને નહીં, કારણ કે ઘણીવાર એને કારણે ઉલટાની ટ્રીટમેન્ટ બી અમારી સક્સેસ જવાને સામે નિષ્ફળ જતી હોય છે, કારણ કે એ લોકો ડૉક્ટરને છોડીને આવી રીતે ભુવાની પાછળને એમ પડતા હોય છે. મેં પહેલાં બી આવી રીતે એકવાર રોકેલું છે આ મેટર, પણ આ મેટર મારી જાણની બહાર હતી. હું ધ્યાન રાખીશ નેક્સ્ટ ટાઈમ આવું ના થાય.
અંધશ્રદ્ધાના બનાવને લઈને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને જણાવ્યું છે કે છોટાઉદેપુરની ઘટનાની અંદર આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે. ત્રણ દિવસ પહેલા એક વ્યક્તિનું બીમારીના કારણે સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું, તો તેનું સૂતક ચાલતું હોય ત્રણ દિવસ બાદ બળવા દ્વારા વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાના જે ઘટના છે, જે અંધશ્રદ્ધામાં નાખનારી આ વૈજ્ઞાનિક હોય, વિજ્ઞાન જાથા કડક શબ્દોમાં આની નિંદા કરે છે. આત્મા લઈ જવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત ખોટી છે તેમ જયંત પંડ્યા જણાવી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના ખોડીવલી ગામનો કિસ્સો છે. આ ઘટનાની અંદર બળવાએ આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે. ત્રણ દિવસ પહેલાં એક વ્યક્તિનું બીમારીના કારણે સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું, તો તેનું સૂતક ચાલતું હોય ત્રણ દિવસ બાદ આ બળવાએ વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાનો જે ઘટના છે તે ભ્રમમાં અંધશ્રદ્ધામાં નાખનારી, અતાર્કિક અને અવૈજ્ઞાનિક હોય વિજ્ઞાન જથા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે ખોટી છે અને વિજ્ઞાને ખોટી સાબિત કરી અને લોકોને આ અંધશ્રદ્ધા તરફ દોરનારી હોય, લોકોએ ભ્રમમાં ન આવવું, આ ખોટી હકીકત છે. આ બળવાએ અને તાંત્રિક ભુવાએ જે આત્મા લઈ જવાનો જે પ્રયાસને અને બાંધીને પોતાના ગામ લઈ જાય છે, જે લોકોને ગુમરાહ કરનારી અને લોકોમાં અંધશ્રદ્ધા તરફ નાખનારી હોય, વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને, આત્મા સંબંધી વાતોને વિજ્ઞાન જાથા વખોડે છે અને લોકોએ અંધવિશ્વાસમાં આવવું નહીં તેવી અપીલ કરે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.